તો હલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી. Welcome to my new vlog. MBM પરમારમાં તમારું સ્વાગત કરું છું. સવારે સવારે મેં વ્લોગિંગ સ્ટાર્ટ કરી દીધું છે. તો સવારના વાગ્યા છે 9 વાગ્યા છે અને 9 વાગે મેં વ્લોગિંગની શરૂઆત કરી દીધી છે. હજુ નાસ્તો બાસ્તો બનાવવાનો બાકી છે. હજુ મેં આજે તો એકલી નહીં, મેં નહીં મસ્ત દીવાબત્તી કરી દીધા છે, મેં તમને બતાવી દીધા. અને હવે બીજું કંઈ કામ કરીએ આપણે, બરાબર ને? પિમ્પલ નવારી કાઢી છે અબી, એટલે દરરોજ સજ વહેલી નવારી કાઢું. અને આજે પણ હું નહીં કાઢી, દીવાબત્તી બધું કર્યું ત્યાં પછી ભક્તિ ઉઠી, એટલે ભક્તિને મોડી નવાડી છે મેં. તો ભક્તિને નવાડી કાઢી, માથું ઓરાઈ કાઢ્યું, મેં પણ નહીં કાઢી કમ્પ્લીટ. અને આજે મેં અલગ જાત, અલગ એટલે કે અલગ ટોપ પહેર્યું છે. આ 2 વર્ષ જૂનું છે ટોપ, પણ કેવું મને બહુ ગમે છે. એટલે કંઈ બહાર જતી હોય ને તો હું આ ટોપ પહેરું એટલે મને સમજા પણ કશું પણ જે મને બહુ ગમતું હોય ને, એટલે ડેલી ઘેર નથી પહેરતી, કેમ કે આખી બોડીને દખે ડેલી ઘેર પહેરવામાં કેવું આ એમ ગભરામણ થાય, એવું કંઈ થાય, એટલે હું નથી પહેરતી. એટલે મેં પછી આવું કંઈ આવવા જવાનું હોય તો પહેરું. તો મૂકો આજે મૂકો લાવ પહેરી દઉં, એવી રીતે કંઈ જતા જ નહીં, પણ મૂકો પહેરી દઉં એમ એવું.
ગાઈસ, બે ખાટલાવાળા તેમાંથી એક ખાટલો ઊભો ઊભો કરી દીધો ને એક ખાટલો આવી રીતે રહેવા દઈએ. તો જેટલી ગોદરીઓ હોય બે ખાટલામાં પથરેલી, એટલી બધી ગોદરીઓ એક ખાટલામાં પથરી દઈએ અને દિવસે આવું રહેવા દઈએ અને રાતે બીજો એક ખાટલો પાડી દઈએ. તો ગાઈસ, ફિનાઇલનું પાણી લઈ લીધું છે, પોતું લીધું છે. હવે આપણે મસ્ત પોતું મારી દઈએ. આ ભક્તિ બનજો, જો, હા, જો મારી ભક્તિ કેટલી ચોખ્ખી લાગે છે સવારે સવારે મસ્ત નહીને.
જો બપોર ઉનાળો હતો ને તો હું એને સાંજે પણ નવારી કાઢતી હતી, પણ આ ચોમાસું ચાલે છે અને ઠંડકનું વાતાવરણ છે તો સાંજે નથી નવાડતી, કારણ કે પછી ચોમાસામાં વધારે પીને આપણે તો એ બીમાર જેવા થઈ જઈએ.
તો જો મારા દીકરો, એની સ્માઈલ જો યાર.
તમને એમ લાગતું હશે કે આ શું કરે, તો હું કરું છું ઘઉંનું દહીંનું. તો મસ્ત આપણે ઘઉંને સાફ કરી દઈએ. ચાલો, તો બપોરે મારા ઘરે બનાવવાના હતા ભીંડાનું શાક, ખીચડી અને કઢી, કારણ કે બપોરે અમે ખીચડી નથી બનાવતા, તો આજે અમે બપોરે ખીચડી બનાવવાના છે. તો મસ્ત કકડાથી સાફ કરીશું, લૂછીશું અને પછી એને મસ્ત કટ કરીશું.
તો ગાઈસ, અમે અત્યારે મંદિરે જઈએ છીએ, આશાપુરા માના મંદિરે જઈએ છીએ અને થોડુંક વરસાદનું વાતાવરણ છે. જો મિતેશ,
ચાલો એમ જવું.
માં બ્લોગમાં કશું બોલો.
ચાલો આપણે નીકળીએ.
ચાલો અમે જઈએ, બાય.
તો અમે નીકળી ગયા છીએ મસ્ત આશાપુરા માના મંદિરે દર્શન કરવા માટે. અને આ રિલાયન્સ ગ્રીન છે, તો ટાઉનશીપને રિલાયન્સ ગ્રીનના નામે ઓળખવામાં આવે છે. તો આમાં હરિયાળી તમે દેખી શકો છો કેટલી મસ્ત છે.
મિતેશ, તમને વરસાદમાં ગાડી ચલાવીને કેવું લાગે?
મસ્ત.
મસ્ત. મિતેશને વરસાદમાં ગાડી ચલાવવાનો બહુ શોખ છે.
આશાપુરા માના મંદિરે અમે પહોંચી ગયા છે. તો તમે આ જોઈ શકો છો નજીક મંદિર છે, પણ એ વરસાદ એટલો પડે છે ને તો પૂછે ના. જો અમે છત્રી લઈને બહાર નીકળે ને તો પણ પલળાઈ જઈએ.
બસ બહુ દમદાર વરસાદ પડે છે, તો ઇંતજાર કરી લઈએ વરસાદ રોકાવાનો.
તો માતાજીની તમને ધજા મસ્ત દેખાતી હશે, એ જ મંદિર છે.
તો અમે દર્શન કરીને આવી જાય છે. વરસાદ તો બંધ જ નતો રહ્યો, ખાસી વાર બેઠા પણ વરસાદ ના બંધ રહ્યો, તો પલ્લાઈને અમે દર્શન કરીને આવ્યા છે.
આશાપુરા માના મંદિરે મેં ચાંદલો પણ કર્યો અને સિંદૂર પણ લગાવ્યું, પણ વરસાદના કારણે એ રેલાઈ ગયું અને માથું આખું લાલ લાલ થઈ ગયું.
તો પિઝાના રોટલા લઈને આવ્યા છે. તો અમે સાંજે બનાવીશું પિઝા. તો પિઝા કોને ભાવે છે કમેન્ટમાં જરૂરથી બતાવજો અને મારા વિડીયોને વધારેથી વધારે પ્યાર આપજો.
તો ઘરે પિઝા બનાવ્યા હતા. તો બહાર તો પિઝા અમે કેટલી વાર ઘણી વાર ખાધા છે, પણ એ ઘરે પહેલી વાર બનાવ્યા. તો એક્સપિરિયન્સ બહુ સારો હતો અને ફટાક દેખી બની પણ જાય. તમને ભૂખ લાગે તો તમે આવી રીતે પિઝા પણ બનાવી શકો છો. તો ટેસ્ટી પિઝા બને છે, દેખાવમાં પણ છે ને મસ્ત.
ઘરે પહેલી વાર પિઝા બનાવ્યા છે અને કેવા પિઝા બન્યા છે એ તમને નેક્સ્ટ વિડીયોમાં કહીશું અને કેવી રીતે બનાવ્યા એ પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં બતાવીશ. ઓકે,
હા,
તો ભગુ નહીં રડવાનું, હા નહીં વળવાનું. હા લાવો, અહીંયા કરો, એને અહીં લાવો કે બ્લોગિંગ નહીં કરવા દે. લાવો, તમને પિઝા બપોર ખાધા કેવા તમને લાગે?
ખાવા ટાઈમે સારું, પણ હવે નજીક નથી.
કમ
શરીરમાં ભણતર થાય છે, આમ શરીર એવું.
છે કે યાર.
તમે એટલા બધા ઘટિયા બન્યા હતા.
પીઝા બરાબર હતા.
પણ એની આડઅસર થઈ છે બે હંગાત ખાધા પછી.
આમ શરીરમાં મેદો વધી ગયો યાર, આવું ના થાય.
મેદાવાળું એ હશે એટલે.
ભાઈ.
અત્યારે વઘારેલી ખીચડી કેવી લાગી? મસ્ત હતી ખીચડી.
મસ્ત હતી. ખીચડી બનાવેલી છે. આવે છે વઘાર અને એટલો સરસ વઘાર, બિલકુલ સહન નહીં થાય એટલો તીખો આવે. મસ્ત ટેસ્ટી આવે. આવું વઘાર હોય તો બનાવી.